Hello friend, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે જો સાંજનો અમે નાસ્તો કરીએ છીએ, નાસ્તાથી આજે શરૂઆત કરીએ છીએ. તો જો શું છે નાસ્તામાં? સમોસા. સાંજમાં નાસ્તો છે. અને રુશાનભાઈને ફરીથી તાવ આવી ગયો છે અને રુશાનને કાલે એક્ઝામ છે, તો થોડુંક ટેન્શનમાં છું હું પણ, કેમ કે મેં મહેનત કરી છે, રુશાનને શીખવાડેલું ના તે સ્કૂલવાળા પણ મહેનત કરી છે અને Rushant હોશિયાર છે ભણવામાં એવું ટીચરો પણ કહે છે, મારું પણ માનવું છે. તો હવે વિચાર કરીએ છીએ આજ કાલનું એક્ઝામ એને કેવું જશે. તો ચાલો નાસ્તો કરી લઈએ ફટાફટ. તો અત્યારે હું જમવાનું બનાવું છું અને જમવામાં શું બનાવું છું એ ચાલો તમને બતાડી દઉં. તો અત્યારે બનાવું છું ડુંગળી અને શિમલા મિર્ચ છે અને અહીંયા ટામેટાં છે અને ઘરેથી મરચું વાટેલું છે એ જ ચલાવીએ છીએ અત્યારે, કારણ કે વાટેલું મરચું જે છે એ બહુ સરસ લાગતું હોય છે. હજી 2-3 વખત થશે એવું લાગે છે. તો જો અહીંયા મરચાં અને ડુંગળી બંને સાથે જ નાખી દીધું છે, તો સરસ સંતળાઈ જાય એટલે આપણે ટામેટાં પછી મરચું બધું નાખશું. તો જો આટલું મરચું કાઢી લીધું છે, સરસ થોડું પાણી નાખીને પલાળી દઈશું. જો આવી રીતના અત્યારે આપણે ઘરનું મરચું જ ખાઈએ છીએ. અને જોઈએ પેલા રૂમમાં શું ચાલી રહ્યું છે. અહીંયા કોઈક ફોન જોવે છે, ત્યાં કોઈક ઊંઘી ગયું છે. તો કાલે રુશાનની એક્ઝામ છે અને રુશાનને થોડી તબિયત પણ ખરાબ છે, ખબર નહીં ફરીથી એને તાવ આવી ગયો છે, કેવી રીતના ખબર નહીં. કાલ રાતનું એવું થયું છે, તાવ આવી ગયો છે અને કાલે એક્ઝામ છે, તો થોડુંક ટેન્શન બી છે, કારણ કે મેં એને તૈયારી કરાવી છે. હું તમને આગળ બતાવું કેવું તૈયારી કરાવી છે. સ્કૂલમાંથી એ રીતના મેસેજ આવે કે આ રીતના પૂછાશે એમ, ખાલી એમ લખેલું જ હોય કે જોડકા કરો આ તે એ રીતના. તો હું એને એક પેપરની જેમ કાગળમાં બનાવીને અને પછી એને ટ્રાય કરાવતી હોઉં છું ઘરે. તો હું પછી બતાવું તમને, જમવાનું બનાવી લઉં પછી બતાવું. ચાલો જમવાનું સાંજનું રેડી છે. તો આ કાલે ચટણી બનાવી હતી તલની, આપણે ફ્રીજમાં મૂકી હતી, સ્ટોર આવી રીતના રાખી શકાય. આજે મકાઈના રોટલા, બપોરની થોડી ખીચડી છે. શાક શું બનાવ્યું છે? શાક જો ટામેટા, શિમલા મિર્ચ, ડુંગળી. હસબન્ડ કાપે છે તરબૂચ Rushant માટે. Rushant જોવે છે ફોન. અમિતભાઈ બેઠા છે બટન બટન ખુલ્લા કરીને. ગરમી લાગે છે, હસબન્ડને ગરમી લાગે છે. છોટા કચ્છા પહેન કે, બનિયાન પહેન કે. અહીંયા ઘી છે. તો ચાલો ફટોફટ જમી લઈએ અને જમીને આગળનો Video બનાવીને પૂરો કરી દઈશું. ચાલો જમી લઈએ ફટોફટ. તો સરસ મજાનું જમી લીધું છે અને જમીને હવે આવી ગયા છે ઉપર. તો મેં વાત કરી હતી રૂસાનની એક્ઝામની. તો રૂસાનની એક્ઝામ માટે જો હું આવી રીતના પેપર રેડી કરું છું. તો જો આ છે ઇંગ્લિશનું પેપર, એટલે મેં ઘરે, સ્કૂલમાં તો અલગથી આવશે. આ છે મેથ્સનું, જો પાછળ પણ છે, આગળ પણ છે. આ જો આ હિન્દીનું અને આ ગુજરાતીનું. તો આવી રીતના છોકરાઓને છે ને તો આપણે કાગળમાં આવી રીતના રેડી કરીને તમે શું કહેવાય શીખવાડી શકો કે પેપર આપણે કેવી રીતના આવે, જો એવી રીતના. તો અહીંયા જો આગળ પાછળ બંને જગ્યાએ છે. તો આવી રીતના છોકરાઓને તૈયારી કરાવી શકાય. તો આવી રીતના તૈયારી કરાવાય છોકરાઓને, કેમ કે એક્ઝામના ટાઈમે આપણે છોકરાઓને બહુ જ ટાઈમ આપવો જોઈએ. એટલા માટે મારો Vlog અત્યારે નાનો હોય છે, કેમ કે હું રૂસાનને ટાઈમ આપું છું થોડોક, એટલા માટે. તો મારો આજનો Video હતો રૂસાનની એક્ઝામના વિશે. તો કાલ થી રૂસાનની એક્ઝામ ચાલુ થઈ જશે. તો મારો Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બધાને જય શ્રી કૃષ્ણ.